નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, રામ રહીમને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ચૌદમી વખત જેલમાંથી બહાર આવ્યો રામ રહીમ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો હરિયાણાના રોહતકની ત્યારે સુરાની જેલમાંથી બંડેરા અત્યારે સચ્ચા સોદાના વડા ગુમીર ત્યારે મિત્રો ગુમિત રામ રહીમ ફરી એકવાર બહાર આવ્યો છે. આ વખતે તેમને ચાલીસ દિવસ માટે પેરોલ મળી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જો કે આપને મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ગુમરતી રામ રહીમને ત્યારે એકવીસ દિવસની પરોલ મળી રહી હતી અને ત્યારે મિત્રો આ પહેલાં પણ હરિયાણા ચૂંટણી દરમિયાન ત્રીસ દિવસના પેરોલ પણ મુક્ત કરવામાં આવ્યો હતો. જી આ મિત્રો, અત્યારે હાલ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.